D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈમાં જિલ્લા ટ્રાફિક અને ડભોઈ પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમોનો ભંગ કરનાર અઢાર જેટલા વાહનોને ડિટેન કર્યા હતા અને આ તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈના એસટી ડેપો, નાંદોદી, ભાગોળ, શિનોર ચોકડી તથા વેગા ચોકડી તેમજ અન્ય ચોકડીઓ પરથી જિલ્લા પોલીસ ટ્રાફિક અને ડભોઈ ટ્રાફિક પોલીસની સંયુક્ત કામગીરીમાં રોડ ઉપર અડચણરૂપ વાહનોને, ગેરકાયદેસર પેસેન્જર બેસાડનાર વાહનોને તેમજ લાયસન્સ વિના વાહન ચાલકોને આરટીઓનો મેમો ફટકારવામાં આવ્યો હતો. ડભોઈ પોલીસ દ્વારા વાહનો ડિટેન કરવામાં આવતા ફફડાટ વ્યાપી ગયો હતો, ત્યારે ડભોઈ પોલીસે પાંચ જેટલા વાહનને ડિટેન કર્યા હતા. જ્યારે કે વડોદરા જિલ્લા પોલીસ દ્વારા ડભોઈથી વડોદરા ગેરકાયદેસર પેસેન્જર વહન કરતી ઇકો કારના ચાલકોમાંથી વધુ પેસેન્જર ભરતા હોય તેવા ડ્રાઈવરોના લાયસન્સ કાગળો સાથે ન રાખવામાં આવતા વાહન ચલાવતા ચાલકોને આરટીઓનો મેમો ફટકારી વાહનો ડિટેન કરાયા હતા. એટલું જ નહીં, ઓટો રિક્ષાને પણ આરટીઓનો મેમો ફટકારી કુલ તેર વાહન ડિટેન કરવામાં આવ્યા હતા. તો જિલ્લા ટ્રાફિક પોલીસે ઓવરલોડ લઈને રેતી ભરેલી બેફામ ચાલતા ટ્રક ચાલકો સામે ગેરકાયદેસર રીતે મુસાફરી કરતા આવા વાહન ચાલકોમાં પણ ફફડાટ વ્યાપી ગયો હતો, જેને લઈને વાહન ચાલકોમાં નાસભાગ મચી ગઈ હતી, જેથી રસ્તા પણ સુમસામ થઈ ગયા હતા. આમ કુલ નાના મોટા અઢાર વાહનોને ડિટેન કરવામાં આવ્યા હતા.